હઠ કરી હરિશું રાધિકા રાણીજી, શ્રી કૃષ્ણ સાથે બોલ્યા રીશ આણીજી. હતા ગોલોક પોતે પટરાણીજી, આવ્યા અવની પર થયા આહીર રાણીજી. આહીરને ઘેર અવતર્યા, રહ્યા દીનબંધુથી દૂર. એવી મોટપ મટો પરી, નથી જોઈતી જનને જરૂર. એ તો ભક્ત હતા ભગવાનના, રાધિકા તે રમા સમાન. એને અર્થે આવ્યા શ્રી કૃષ્ણ કૃપાનિધાન. પણ અતિ અવળાઈ આરંભી, શ્રી હરિથી લેવું સુખ. એવું ભક્ત ન કરે ભગવાનના, કરે હોય હરિથી વિમુખ. વળી એક સમામાં ઉમાએ, રોતા દીઠા રામજીને રાન. પિનાકી જઈ પાયે પડ્યા, થયા સતી અતિ સંશયવાન. તેને શિવે ઘણું સમજાવિયા, પણ સમજ્યા નહીં લવલેશ. પારખું લેવા પરબ્રહ્મનું, લીધો વૈદેહીનો વેશ. ત્યારે રામ કહે દાક્ષાયણી, એકલા કેમ છો ઈશ કિયા. ત્યારે પામી લજ્જા ગયા પિનાકી પાસળે, જેમ થયું તેમ કેવા રહ્યા.
ત્યારે જાનકી થયા જાણી જટીએ, તરત ત્યાગી દીધા તેહને. નિષ્કુળાનંદ એવું નીપજ્યું, અવળાઈનું ફળ એહને.
જય સ્વામિનારાયણ. આગળ જે વાત હતી હઠની, જીદની, એટલે આપણી ભાષામાં ઠરાવ. તો બાપાશ્રી આપણને કે ઠરાવ સર્વે પડ્યા મેલવા. તો અહીં હવે આગળને દ્રષ્ટાંત સહિત આપણને સમજાવશે. હઠ કરી હરીશું રાધિકા રાણીજી, શ્રી કૃષ્ણ સાથે બોલ્યા રીશાણીજી. રાધિકાને શ્રીદામને જે સામસામી શ્રાપ થયો હતો ત્યારે એમણે એવું જ હતું ને કે રાધિકાજીને રીસ ચડી કે તમે બીજાના ભવન ગયા જ કેમ એમ, એટલે એમણે કટુ કટુ વચન કીધા. હતા ગોલોક પોતે પટરાણીજી, આવ્યા અવની પર થયા આહિર રાણીજી. તો એમને અહીંયા આહિરના ઘરે જન્મ લેવો પડે છે. આહિરને ઘેર અવતર્યા, રહ્યા દીનબંધુથી દૂર, કૃષ્ણ ભગવાનથી દૂર થવું પડ્યું. એવી મોટપ મટો પરી નથી જોઈતી જનને જરૂર. તો કે આવી દૂર રહો, આવી મોટપ આપણે નથી જોતી એમ ભગવાનના ભક્તને આવું કંઈ નથી જોઈતું. એ તો ભક્ત હતા ભગવાનના, રાધિકા તે રમા સમાન. એને અર્થે આવ્યા શ્રી કૃષ્ણ કૃપા નિધાની. તો એવા ઉત્તમ ભક્ત હતા એટલે પછી એનો એક ગુનાની ભલે સજા તો આપી, પછી એમ કે ભગવાન આવે છે એની રક્ષા કરવાની ને મળે છે. પણ અતિ અવળાઈ આરંભી શ્રી હરિથી લેવું સુખ, એવું ભક્ત ન કરે ભગવાનના, કરે હોય હરિથી વિમુખ. તો કે આપણે જો ભક્તિ કરવી તો એવું આપણું ધાર્યું ભગવાન કે ભગવાનના ભક્ત પાસે ક્યારેય કરાવવું નહીં. આપણે બધા કેવું કરીએ છીએ, આપણે આમ સમજાવવા માટે કહું, આમાં કેવું થાય, કોઈ વાત કહેવા જતી હોઉં ને અને અનાયાસે કોઈની સાથે એવું બનેલું હોય ને તો એમને એમ થઈ જાય કે મારા ઉપર બોલ્યા, એટલે મને તો એવી ખબર ન હોય ને, હું જ્યારે બોલું ત્યારે મારી મસ્તીમાં જતી હોય એટલે ખબર ન હોય. પણ ધારો કે મામા કે માસી પાસે આપણે કોઈ એક વાત છે એને લઈને વારંવાર જઈએ, આપણને એકવાર એમણે આપણો સ્વભાવ જોઈને સ્પષ્ટ ના ન પાડે પહેલી વાત તો, અને એકવાર આપણને આડકતરો ઈશારો આપી દીધો હોય, આપણે સમજી ગયા હોય, પણ આપણે કેવા હોય કે આપણી વાત સાચી મનાવવી હોય એટલે આપણે એમના મોઢેથી આપણે બોલાવવાનો પ્રયત્ન કરીએ, તો એ આપણી જીદ કહેવાય, આપણો ઠરાવ કહેવાય. એવું ક્યારેય મોટા પાસે કરાય નહીં. વળી એક સમામાં ઉમાએ રોતા દીઠા રામજીને. રામ જ્યારે સીતાને રામનો બેનો વિયોગ થાય છે અને ત્યારે રામજી બધે રડતા હોય, વૃક્ષ વૃક્ષને બધે પૂછતા હોય તમે મારી સીતાને ક્યાંય જોઈ? તો એ વખતે શંકરને પાર્વતી નીકળેલા હોય છે ને શંકરની નજર જાય છે રામ ઉપર, અને ત્યારે પિનાકી એટલે શંકર ભગવાન રામ ભગવાનના ચરણમાં પડે છે. તો પાર્વતીજીને સંશય થાય કે આવડા મોટા શંકર આ કોક પત્નીના વિયોગમાં કોક રડે છે એવા પાસે કેમ પગમાં પડ્યા એમ. એ પછી એને સંશય થયો. ત્યારે એને શિવે ઘણું સમજાવ્યા કે તમે સંશયવાન ન થાવ એમ, પણ એ માનતા જ નથી. તો કે પારખું લેવા પર બ્રહ્મનું લીધો વૈદેહીનો વેશ. શંકર ભગવાને એવું કીધું, તમે પરીક્ષા લેવા ન જશો, આ તો પરબ્રહ્મ પુરુષોત્તમ છે, આ લોકના મનુષ્ય જેવા થઈને આવેલા છે એટલે એવી મનુષ્ય લીલા કરે છે. તો પણ પાર્વતીના મનમાં સંશય થાય છે એટલે પોતે સીતાનું રૂપ લઈને જાય છે. અને જેવા રામ પાસે જાય છે અને પૂછે છે એકલા કેમ છો ઈસ ક્યાં, રામ એમને બીજું કઈ જ નથી કહેતા. રામ સીધું એવું જ પૂછે છે કે કેમ માતાજી તમે એકલા આવ્યા, શંકર ભગવાન ક્યાં છે? એ તો ઓળખી જ ગયા હતા, શંકર ભગવાન ઓળખી ગયા, પણ કેવું શું એટલે કે આ પરબ્રહ્મ હતા તો એ ઓળખી ગયા કે તમે તો જાનકીનો વેશ લઈને આવેલા છો, તમે જાનકી નથી. ત્યારે પામી લજ્જા ગયા પિનાકી પાછળે, જેમ થયું તેમ કેવા રહ્યા. તો કે હવે જે થયું અહીંયા જઈને શંકર ભગવાને કીધું કે મને તો રામ ભગવાન સાચા હતા અને ઓળખી ગયા કે હું સીતા નથી, હું તો પાર્વતી છું. જઈને વાત કરી તો ત્યારે જાનકી જાણી જટીએ એટલે કે શિવજીએ જોયું કે તમે તો જાનકીજીનું રૂપ લીધું હતું, તો કે જાનકી હવે મારી માતા, એટલે તમે એનું રૂપ લીધું એટલે આજથી મારો તમને પત્ની તરીકે સ્વીકાર કરી શકાય નહીં. એમણે એને શું કર્યું તો કે તત્કાળ ત્યાગી દીધા, જા આજથી તમારો ત્યાગ. નિષ્કુળાનંદ એવું નીપજ્યું અવળાઈનું ફળ એને. બે પાત્ર એવી અવળાઈ કરી તો બેયને શું થયું? તો કે બેયને વિયોગ થયો પતિનો, પરમેશ્વરનો. એમ આપણે પણ જો આપણા ઠરાવ ન મૂકીએ અને આપણી હઠ પકડી રાખીએ તો આપણું પણ આવું જ થાય. એટલે આપણને દ્રષ્ટાંતે સહિત સ્વામી સમજાવે છે કેવડી ઉંમરે સ્વામીએ કેટલી તકલીફ વચ્ચે આ શાસ્ત્રો રચેલા છે, જે શાસ્ત્રોની આપણને કોઈ કિંમત જ નથી. અને જે સભાઓમાં એકવાર આપણે જઈને અંદર ચિંતન મનન તો કરીએ કે અમે ત્રણ કલાક આજની સભા સાંભળી, તેમાંથી કેટલી મને વિષય છોડવાની વાત આવી, કેટલી સંસારમાંથી મોહ માયામાંથી ઉખડવાની વાત આવી, કેટલી વિવેકની વાત આવી, કેટલી ધર્મ જ્ઞાન વૈરાગ્યની વાત આવી. શરૂઆતમાં આરતુરા થાય, થોડુંક વળી વાણી વિવેચન થાય, પછી એમાં શું છે કે હરિભક્તોને પણ એવું જ જોતું હોય, એટલે વચ્ચે થોડી હસી મજાક થાય, થોડાકના વખાણ પારાયણ થાય, છેલ્લે પાછા આરતોરા થાય, એક બે હારા રાગમાં કીર્તન ગવડાવાય, ઝીલાવાય અને સભાનું એન્ડ. પણ સત્સંગ કોને કહેવાય? કે જે સંગે કરીને આપણા વિષય છૂટે, આપણા સ્વભાવ છૂટે, આપણા જીવનમાં કોઈ ફેરફાર આવે. બાપાશ્રી એમ કે જોગ કરીએ તેવો કે બીજાને ખબર પડવી જોઈએ કે આપણું અંગ પલટાણું છે, આપણે કંઈક જુદા થયા છીએ, જે સામાન્ય જગતનો જીવ હોય એના જેવા નથી, ત્યારે આપણે ખરેખર સત્સંગ કર્યો કહેવાય. અને એટલે ગંગા સતી તો કહે છે કે નિત્ય રે જાવે સત્સંગમાં, ટળે મોહ માયાના ફંદ. તો કે એને જ સત્સંગ કહેવાય કે જ્યાં જવાથી આપણી અંદરથી મોહની માયા ઓછી થાય તો સત્સંગ કર્યો લેખે. આ તો વધારીને આવીએ, જાત જાતની રસોઈ, જાત જાતના પકવાન, પીરસવા વાળા કેવા, રાંધવા વાળા કેવા. જ્યારે સાગર માતા પણ એમ કીધું પ્રસાદી આપનાર વ્યક્તિએ પણ અતિ પવિત્ર થઈને સ્નાન કરીને શુદ્ધ થઈને આપવી, અને જો સ્નાન શક્ય ન હોય તો પણ હાથ પગ ધોઈને પવિત્રપણે આપવી. હવે અત્યારે અહીંયા રાંધવા વાળા કેવા હોય, પીરસવા વાળા કેવા હોય, અને એક રસાસ્વાદ માટે પ્રસાદની ઓથ લઈ, એ ઓથ જ હોય છે, આપણા મનની છેતરપિંડી જ હોય, અને ઓથ લઈ અને આપણે રસાસ્વાદ માણીએ છીએ ત્યારે આપણે એક વાર ઊંડા ઉતરીને વિચાર નથી કરતા કે હું કોને છેતરું છું. હું હું પોતે જ મારા જ આત્મા, મારો આત્મા ઇન્દ્રિય અંતકરણનો સંગ કરી અને આત્માની જ છેતરી રહ્યો છે, બીજા કોની છેતરપિંડી કરીએ છીએ. અને નુકસાન કેવડું તો કે માથે જન્મ મરણ, કોઈ આવા ને આવા રહેશું અને આપણને એમ લઈ જશે તો એવું તો શક્ય નથી. લઈ તો જશે પણ જેમ છે એમ રહી નહીં શકાય, આપણે જ જગ્યા કરીને આવી જશે. મામા એમ કે કે આપણને મોટા મળ્યા છે, મોટાનું વચન છે કે આપણને ચોક્કસ લઈ જશે, પણ આપણી વાસના, ઈચ્છાઓ, હઠાગ્રહ આપણને ટકવા નહીં દે. જય સ્વામિનારાયણ.